બાપુ, મારા અમે મારો જન્મ વખતનું આ ટાઈપનું જ મકાન હતું મારા ગામ પોતા.
જી.
આ દિવાલ પડી ગયું હતું તો ત્યાં પ્લાસ્ટિકનું પેલું બાંધ્યું હતું, મને યાદ છે હજી. આ તારે ઘર તો મને તો કીધું નહીં તારે મારા ઘરે આવું.
હાલો
હા હાલો ભાઈ, આને ભાઈ ભાઈ તો તો ઘરે ન હોય તો મારે શું કરવું?
અમારી વહી જાય જીવતી આવડી તો હે
હવે તો ઘરે જ નથી તો. આ આ દેવાંશી છે, આ કાસિયા નેસમાં રહે છે દીકરી, અને મને આંગળી પકડીને એના ઘરે મને કે મારા ઘરે આવો, તો હું દેવાંશીના ઘરે આજે આવ્યો છું, બરાબર ને? એને ખબર નથી હું શું છું, શિક્ષણ મંત્રી શું કહેવાય, પણ એની કાલી ગેલી ભાષામાં દેવાંશીએ મને ઘરે બોલાવ્યો તો હું દેવાંશી બેનના ઘરે આવ્યો છું. હા રે પાછું શું નામ છે એનું? ખડાયું. આનું ખડાયું નામ છે, ખડાયું. પછી આનું વાંચન.
જરૂરી પવિત્ર પ્રેમ ગેલુડી ડુંગરાટો છે એ દીપુતી હોનલ. રે મોગલ મારે મારી મોગલ માં તારા કરુણા તોળવાસા આવે મારે એને જગ ચાહે રે મારી માવલડી રે.
બાળકો સાત છે કુમાર, પાંચ ને બે કન્યા, આટલા આ શાળાના બાળકો છે. આ અંતરિયાળ નેસ છે. જંગલના નિયમો પ્રમાણે આ નેસ છે. અહીંયા પાકા બાંધકામ કે રોડ, બીજી કોઈ સુવિધા અહીંયા પ્રાપ્ત ન થાય. ગીરના આવા છેતાલીસ નેસ છે. આ છેતાલીસ નેસમાં પાંચસો ને પચાસ કુલ બાળકો છે. આ પૂજ્ય બાપુ દ્વારા બાર નેસમાં આવા શેડ બની ગયા છે. ત્રણ આખી બિલ્ડિંગો બની છે અને બોતેર ખૂટતા ઓરડાઓ પણ પૂજ્ય આનંદ ધારા ચાપડા આશ્રમથી પૂજ્ય મુક્તાનંદ બાપુ, જે મારી પાસે બેઠા જ પૂજનીય બાપુ, જેમના ચરણોમાં હું વંદન કરું છું. આ વિસ્તારમાં આ કામગીરી એક માનવીયતા અભિગમ દ્વારા થઈ રહી છે. આજે મને આનંદ છે કે આ બાળકો નેસની અંદર માત્ર બાર બાળકો શિક્ષણ પ્રાપ્ત કરી રહ્યા છે. પૂજ્ય બાપુ પાંચમા ધોરણ પછી પોતાના ચાપડા આશ્રમમાં છઠ્ઠા ધોરણથી એની આશ્રમની અંદર એડમિશન આપે છે અને આ બાળકોનું એજ્યુકેશન પ્રાપ્ત થાય. અહીં એક સરસ કોમ્પ્યુટર છે. આજે આ બાળકોનું ટેલેન્ટ છે. અંત્યોદય સુધી બાળકો સાથે જ્યારે અમે અહીંયા પહોંચ્યા છીએ ત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ હંમેશા માટે કહે છે, છેવાડાના એ ગામોમાં તમે જાઓ મંત્રી તરીકે, કાર્યકર્તા તરીકે, આ એક સરસ કમ્પ્યુટર છે.
પાઠ ત્રણ. હું પતંગિયું મારા પિલ્લુનું.
કમ્પ્યુટર દ્વારા બાળકો એક એક પાઠ ભણી શકે છે.
બાળ.
આજે આ શિક્ષા એક નરેન્દ્રભાઈને ખૂબ આનંદ થશે કે નેસની અંદર પણ ખૂબ સરસ રીતે ટેકનોલોજી સાથે શિક્ષણ પ્રાપ્ત થઈ શકે એવું મુક્તાનંદ બાપુ કામગીરી કરી રહ્યા છે. એના ચરણોમાં હું દંડવત પ્રણામ કરું છું.
ગીર સે રૂડી પવિત્ર પ્રેમ ગેલુડી ડુંગરાટો છે એ દીપતી હોનલ. તો દુનિયાથી લોકો કહેવાય ડાયકના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, સાહિત્યના દેવની તો વાત જ નો થાય.
મિત્રો, આ છે ગીરની સંસ્કૃતિ. અહીંયા પ્રેમ છે, કરુણા છે, સદભાવના છે. અહીંયા નિસ્વાર્થ પ્રકૃતિ સાથે રહેવાનો આનંદ છે. આ એક નવા ભારતની સાથે તેજસ્વીતા સાથે બાળકો જ્યારે આવા દુહાઓ, પોતાની સંસ્કૃતિ, બાપુ જેવા સંતો જ્યારે ગીરની અંદર આવા નેસની અંદર શૈક્ષણિક કામ કરી રહ્યા છે ત્યારે ખરેખર ટેલેન્ટ છે, આ તેજસ્વીતા છે. કુદરતે અહીંયા ખોબલે ખોબલે પ્રકૃતિ વહેંચી છે, અહીંયા પ્રકૃતિ ઢોળી છે. આ પ્રકૃતિનો સ્વાદ માણી રહેલા ભૂલકાઓ એની કાલી ઘેલી ભાષામાં એની એની લોક સાહિત્ય જે કરે છે. આજે જ મને જાણવા મળ્યું કે ઝવેરચંદ મેઘાણી સાહેબ જ્યારે નેસમાં બેઠા હતા, ચૌદ વર્ષની એક સારણ ચારણ કન્યા, એક સિંહ આવ્યો અને ગાયને મારવા ગયો અને ડાંગ લઈને પાછળ દોડી. કંઈક એવા દ્રશ્યોની જ વાત અહીંયા થતી હતી કે પરમદાડે અમારી ભેંસની પાડીને મારવા આવ્યા, બાળક કહે છે, અને અમે તરત ગયા અને સિંહ વયો ગયો, ભેંસ હજી ત્યાં છે. આ એક પ્રકૃતિ છે, આ સંસ્કૃતિ છે. આ ભારતીય સંસ્કૃતિ જીવંતતા સાથે શિક્ષણ પ્રાપ્ત થઈ રહી અને ભગવા કલરધારી આવા બાપુઓ જ્યારે સંસ્કૃતિના બચાવવા માટે જ્યારે અહીંયા હોય છે ત્યારે હું એમના ચરણોમાં વંદન કરું છું. નલિનભાઈ પંડિત અને એમની ટીમ, અમારા શિક્ષકો ચાલતા આવે છે, કારણ કે નેસની એ જંગલની અંદર આવે આ પાંચ કે દસ બાળકો માટે પણ શિક્ષણ આપવા માટે સરકારના એ શિક્ષકો જ્યારે અહીંયા આવતા હોય ત્યારે નેસની આ સંસ્કૃતિ, નેસના આ આનંદ એક જુદો હોય છે. ફાઈવ સ્ટાર કરતા અહીં અનેક ગણું ઈશ્વરે આપ્યું છે. આ અલૌકિક આનંદ એ જ શિક્ષણ છે. મોટિવેશનલ સ્પીકરો જ્યારે કહેતા હોય કે ખૂબ આ કરો તે કરો, પરંતુ અહીં તો કેશવાકર્ષણના નિયમોની ખબર નથી. અહીંયા તો કેશવકર્ષણ છે. એ નિયમોના જ્યારે પાઠ ભણાતા હોય, શુદ્ધતા હોય, એમના શબ્દે શબ્દમાં મા ભગવતીનું કમિટમેન્ટ હોય છે. એ નેસની સંસ્કૃતિના એક છેવાડાના નેસના શાળાની અંદર અમે જ્યારે બેઠા છીએ ત્યારે અમને આનંદ છે. એક પ્રકૃતિના ખોળામાં આ બાળકો જ્યારે કૃષ્ણ, રાધા, સીતા એવા તો એમના નામો છે. મને આનંદ છે કે એ સંસ્કૃતિ બચાવવાનો, એ હિન્દુત્વની સંસ્કૃતિના એ રગે રગની અંદર, એના જીવનની અંદર ખોટું ન કરવું, આ સિદ્ધાંતો છે, એ સંસ્કૃતિના આચરણો અહીંયા ગઢવીઓ, ચારણો, પશુપાલકો નેશની અંદર રહે છે. ખરેખર અદ્ભુત આનંદ છે, અદ્ભુત મારો અનુભવ છે. આ અનુભવ જ શ્રેષ્ઠ છે. મેં આવું ક્યાંય જોયું નથી, આવું ક્યારે અનુભવ્યું પણ નથી. ત્યારે એ નેશની અંદર બાપુ જ્યારે આ નેશની અંદર આવી શાળાઓ દ્વારા પોતાના ટ્રસ્ટ દ્વારા અનેક વિવિધ પ્રવૃત્તિ કરી રહ્યા છે. આ બાળકો પાંચ સુધી અહીંયા ભણે છે અને છઠ્ઠા ધોરણથી ચાપરડા આશ્રમમાં લઈ અને બાપુ એ કરી રહ્યા છે. ત્યારે ચાલો સૌ સાથે મળી એ વોકેશનલ એજ્યુકેશન પદ્ધતિ, મને ખબર જ છે કે મૂળ સંસ્કૃતિ બચાવવા માટે જે જેની સંસ્કૃતિ છે એના લોહીમાં આવવું જોઈએ, એને દોહા આવડવા જોઈએ, એને મા ભગવતીની સ્તુતિ આવડવી જોઈએ. કાલી ગેલી ભાષામાં આ બાળકો, કોઈ સંગીત નથી અહીંયા શીખવાડવા આવું, પરંતુ પ્રકૃતિની સાથે મળીને સંગીત જ્યારે શીખી રહ્યા છે. ત્યારે આજે હું આ તપોવન પદ્ધતિના નાના નાના બાળકોને મળી આનંદ વ્યક્ત કરું છું ને નરેન્દ્રભાઈ મોદીના એક સૈનિક તરીકે મને જ્યારે આ કર્તવ્ય અને દાયિત્વ પ્રાપ્ત થયું છે ત્યારે હું એ નિભાવી રહ્યો છું, મને એનો પણ આનંદ છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
में पहाड़ गुना में पटरा में हे शक्ति झरना में दुनिया में सारणा में सुपा में कई जलिया तूणिया में नवलखिया में गोवडड़ा में मरमाली कोनल रण घेली वार चढ़ेली बालक बेली ગીતાળી મળી બાળક બેલી ગીતાળી.
એટલે નેશનું ગામ કયું નામ? ગામડા. હવે કોણ ગાશે?
ગીત રંગ માલ વિમલ નીર ગાજે, લોસન કઈ લાલ લાલ, ચંદન કઈ સોળ બાલ, કુમકુમ સિંદૂર ગલાલ, ભક્તિ વરસાદે. દાદીલાંગ દાદીલાંગ ધીધીકટ ધીધીકટ ઢીલાંગ નાસક મધુર વિષ્ણુ કમળ બાંધે, રાજ શિવ તાંડવ નાચે.
આ શાળામાં અઢાર બાળકો છે, બે શિક્ષકો છે. પાંચ ધોરણ સુધી આ અઢાર બાળકો શિક્ષણ પ્રાપ્ત કરી રહ્યા છે. જંગલની અંદર એના નિયમ પ્રમાણે નેસમાં લોકો રહી રહ્યા છે અને માલધારીનો એમનો વ્યવસાય છે. અહીં પ્રકૃતિ સાથે રહીને પણ આ બાળકો ટેલેન્ટ, ગાવું, કલા, હોશિયાર, આ બધું જ એમાં છે.
અઢાર બાળકોમાં બે શિક્ષકો અહીંયા નિયમિત શિક્ષણ આપવા માટે આવે છે. ચાપરડા આશ્રમથી પૂજ્ય બાપુ આ શાળાના મેન્ટેનન્સ અને જ્યારે કંઈ જરૂરિયાત હોય ત્યારે ચાપરડા આશ્રમ દ્વારા પણ આ શાળાને મદદરૂપ થાય છે. મિત્રો, આવા અનેક અનેક પ્રસંગો છે શાળાઓના કે અંતરિયાળ ગામડાની અંદર નાના નાના બાળકો પાસે પણ બહુ મોટું ટેલેન્ટ હોય છે. હું આજે સદભાગી છું કે મને આવો મોકો મળ્યો છે કે હું અંત્યોદયના એ નાના ઝૂંપડા કે નાના નેસની અંદર જઉં, ત્યાં બાળકો સાથે વાત કરું, એનો તાગ મેળવી રહ્યા છે. શિક્ષણ ક્ષેત્રે માત્ર ને માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં, આપણી મહામૂલી સંસ્કૃતિ પણ બચવી જોઈએ. આપણો બાળક એ વિસ્તારની સંસ્કૃતિ મોઢે ગાતો હોવો જોઈએ, એને છંદ આવડતા હોવા જોઈએ, એને દુહા આવડતા હોવા જોઈએ. સંસ્કૃતિ સાથેનું શિક્ષણ એટલે કેળવણી. સાચી કેળવણી આ ગામડાઓમાં થઈ રહી છે. અદ્યતન સાધનો નહીં હોય, કદાચ પહેરવાના બ્રાન્ડેડ કપડાં પણ નહીં હોય, પણ એના કમિટમેન્ટ બ્રાન્ડેડ છે, એની વિચારધારા બ્રાન્ડેડ છે. અહીં મફતનું ન લેવું, મફતનું ખવાય પણ નહીં, આવી નેસની વૃત્તિ છે. ચારણો, ગઢવીઓ અને માલધારીઓ, અંદર અનેક કહાનીઓ છે. આ ગઢોમાં અને નેસમાં છુપાયેલી અનેક કહાનીઓ છે. કેટલાય રચયિતાઓ છે, કેટલી કવિતાઓ લખાયેલી છે, કેટલા દુહા અને છંદ અહીંથી પ્રગટ થયા છે. એવી આ ભૂમિમાં, આ નેસની અંદર આજે હું આ બાળકો સાથે શિક્ષણની, અમારા શિક્ષકો, અધિકારી મિત્રો પણ સાથે છે. મને આનંદ છે કે નાના નાના બાળકો પણ એને ભણવાની, મને એ પણ ગર્વ છે કે આજે નાના નેસની અંદર સો ટકા નામાંકન થઈ રહ્યું છે. એક બાળક ન ભણે એવું નહીં ચાલે. પાંચમા ધોરણ પછી એ બાજુના ગામ કે ટાઉન પ્લેસમાં જશે. ચાપરડા આશ્રમ દ્વારા પણ ખૂબ સારી વ્યવસ્થા થઈ રહી છે કે છઠ્ઠા ધોરણથી બાળક ત્યાં પણ ભણી શકે. માટે આવો સૌ સાથે મળી સામાજિક સંસ્થાઓ, સંતો, મહંતો જો આ રીતના એક એક ગામમાં પોતાનો ફોકસ કરી પોતે એક એક ગામની અંદર બાળક લે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહે છે કે કુપોષણ એ સભ્ય સમાજ માટેની એક શરમજનક ઘટના છે. એક સરકાર કે એક વ્યક્તિથી એ નાબૂદ નહીં થાય, સામૂહિક અભિયાન.
અભિયાન, લોકો મને કંઈક આપ્યું છે તો હું પાંચ બાળકોને દત્તક લઈ એના કુપોષિત માટે મહેનત કરી. મને કંઈક આપ્યું છે તો હું પાંચ ટીબીના દર્દીઓને મળીશ અને એમનું ટીબી નાબૂદ કરીશ. મને કંઈક આપ્યું છે તો કોઈ હોશિયાર એક બાળક નેસની અંદર હોય એનો હું એને મળીશ અને જ્યાં સુધી ભણે ત્યાં સુધી ભણાવીશ. આવી સમાજની રચનાઓ છે, આવા દાતાઓ છે. ઘણીવાર અંતરિયાળ ગામોમાં આજે જોશો ને તો અહીંયા પ્રેમ, સદભાવના, કરુણા છે. અહીંયા દયાના દરેક સ્વરૂપે પાઠો ભણાવાઈ રહ્યા. એટલે મૂલ્યનિષ્ઠ શિક્ષણ સાથે કેળવણીનું શિક્ષણ આ નેસોમાં પ્રાપ્ત થઈ રહ્યું છે. ત્યારે મને ગર્વ છે. આજે હું આ અંતરિયાળ ગામડામાં, અમારા આમ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અવારનવાર કહે કે છેવાડાના ગામ સુધી તમે જાઓ, તો આજે છેવાડાના ગામ સુધી ગયા વખતે હું કોસ્ટલ એરિયા, દરિયા કિનારાના ગામોમાં આવ્યો હતો. આજે ગીરના મધ્ય ગામો, મધ્ય ગીર છે, જ્યાં આજુબાજુ સિંહ હોય છે, હરણાઓ છે, મોર છે, પ્રકૃતિ છે, ચકલા ચકલી, તમામ પ્રકારના વૃક્ષો છે. આવી ગીર, આ ગીરની મધ્યની અંદર આ ગામડા, આ નેસ છે. અહીંયા કોઈ પાકા મકાનો નથી, અહીંયા કોઈ બીજી ભૌતિક સુવિધાઓ પણ નથી, પણ પ્રેમથી તરબોળ નદીના ઝરણાઓ અહીંયા વહેતા રહ્યા છે. આ ઝરણાઓમાં ક્યારેક ડૂબકી મારવા તો આવજો, ડૂબકી નહીં, એ ઝરણાના સ્પર્શ કરવા તો આવજો. નદીના પ્રેમ સમીએ નદીઓ છે, એમાં ક્યારેક ડૂબકી મારવા આવજો. ખરેખર આ નેસ એક નેસ નથી, એક સંસ્કૃતિ છે. સાચું શિક્ષણ એ પણ છે કે પોતાની મૂળભૂત સંસ્કૃતિ બચી રહે અને એને અક્ષર જ્ઞાનથી લઈને ઉચ્ચ જ્ઞાન મળી રહે. સિંહ એને પરિવાર સમજે, હાવજ અહીંના હાવજ કહે. આ સિંહ એક એમને ખબર છે, સિંહના નામ પણ છે. અહીંયા ભેંસ, ગાય દરેકના નામ છે. દરેક વ્યક્તિ તો ના નામો છે, પણ ગાય ભેંસના પણ નામો છે. આવી અદ્ભુત સંસ્કૃતિ છે જ્યાં પશુ પણ મૃત્યુ પામે તો પણ મોઢે જવાનો રિવાજ છે. એ ગાય મૃત્યુ પામી હોય તો નેસના બધાય લોકો એમના ઘરે જાય છે, એમને સાંત્વન આપે છે. આવી સંસ્કૃતિ દુનિયામાં ક્યાંય નથી. આ માનવીયતા અભિગમ પ્રત્યે, જીવ પ્રત્યેની દયા, ભાવના, પ્રેમ આ નેસોમાં શીખવા મળે છે. આજે હું હું વિદ્યાર્થીઓ સાથે આ સંસ્કૃતિ શીખવા આવ્યો, મને ગમ્યું છે, મને ગમે છે. આ જ કેળવણી બાળકના સર્વાંગી વિકાસમાં એને વૃક્ષ પર ચડવા દો, એને માટીમાં રમવા દો, એને નદી, નાળા, તળાવ નાના હોય એમાં નાહવા જવા દો, એને કાદવ સાથે રમવા દો, પશુ પંખીના એને અવલોકન કરવા દો. બાળકના ખુશી તમે ન લૂંટતા, ન લૂંટાતી ખુશીઓ આ બાળકો માણી રહ્યા છે. બ્રાન્ડેડ વસ્તુ નથી, બ્રાન્ડેડ દિલ છે, બ્રાન્ડેડ અહીંની વિચારધારા છે, બ્રાન્ડેડ કમિટમેન્ટ છે. આ કમિટમેન્ટ મને સ્પર્શી ગયું છે. આ નાના નાના ભૂલકાઓ જ્યારે અહીંયા સરસ રીતે બેઠા છે, મારી વાત સાંભળે છે, કદાચ મારા અમુક શબ્દો એમને નહીં સંભળ નહીં સમજ પડતી હોય, પરંતુ નાના બાળકો આજે એને એને એ ખબર પણ નથી હું શિક્ષણ મંત્રી શું કહેવા, પરંતુ મને એક અંત્યોદય, એક અંતરિયાળ આ નેસની અંદર આવા અનેક નેસોની મુલાકાત લઈ રહ્યા છીએ, અનેક શાળાઓની મુલાકાત લઈ રહ્યા છીએ, ત્યારે શું ઘટે છે, શું નથી ઘટતું એ અમે વિચારીશું, અમે કરી રહ્યા છીએ. પરંતુ માનવીયતાવાદી શિક્ષણ કેમ કેમ પ્રાપ્ત થાય, ભગવદીય શિક્ષણ કેમ પ્રાપ્ત થાય, એક માણસનું શ્રેષ્ઠ નિર્માણ કેમ પ્રાપ્ત થાય, આ નિર્માણ માટે આજે નરેન્દ્રભાઈ જે વિચારધારા લઈને ચાલી રહ્યા છે, ભારતને બે હજાર સુડતાલીસમાં સર્વોચ્ચ દેશ બનાવવા માટેનો એક સંકલ્પ છે. એ સંકલ્પમાં આ બે જ મહત્વનો છે. સાહેબ કહે છે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતની કલ્પના અને સંકલ્પ લઈને આગળ વધી રહ્યા છે, ત્યારે આ ગ્રામ્ય, આ નેસ, આ બાળકો આવનારા ભવિષ્યમાં જ્યારે નાગરિક બનશે ત્યારે એ જ તેજસ્વીતા, એ જ કેળવેલી શિક્ષણ, એ જ પદ્ધતિથી આગળ વધશે.
Six, forty seven, forty eight, forty nine, fifty.
અમારું હજાર હજાર રૂપિયાના હારથી, હજાર હજાર રૂપિયાના બુકેથી અમારું સન્માન કરો છો તો હું હંમેશા માટે ના પાડું છું, પરંતુ કોઈએ મારું આ બુક, પેન્સિલ, પેન્સિલના બોક્સ, પેનના બોક્સ, આ રબર, આ આનાથી મારું સન્માન કર્યું. આ સન્માન, આવું સન્માન મળતું હોય તો પણ અમને ગમે ને આ સન્માન આવા બાળકો માટે ખૂબ ઉપયોગી થતું હોય, માટે બબ્બે પાંચ પાંચ હજારના હાર લઈને અમને પહેરાવવાની કોઈ જરૂર નથી. આવી પેન્સિલનું નાનું બોક્સથી નહીં અમારું સન્માન કરશો તો અમને ગમશે, જેથી કરીને આ બાળકોના ઉપયોગમાં આવશે. હું આજે આ કરેલા સન્માનને હું આને ફોરવર્ડ કરું છું.